એટલે કેમ છો બધા મજામાં? હું છું વિશાલ જોડિયા, Team Kathiyawadi ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે વિશ્વવંદનીય પરમ પૂજ્ય મોરારી બાપુની જે 947મી કથા ચાલી રહી છે Rajkot ના આંગણે, જે રંગીલા Rajkot ના આંગણે, તો આજે કથા ચાલી રહી છે જે સદ્ભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થે ચાલી રહી છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને સદ્ભાવના વૃદ્ધાશ્રમની મુલાકાત લઈને ત્યાંની સંપૂર્ણ માહિતી દેવાનો છું, સ્ટેપ બાય સ્ટેપ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, પૂજ્ય મોરારી બાપુએ જ્યારે સદ્ભાવના વૃદ્ધાશ્રમની મુલાકાત લીધી અને પછી નક્કી કર્યું કે મારે સદ્ભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થે એક કથા કરવી છે, જે હાલ અત્યારે એ કથા શરૂ છે. તો મિત્રો, જ્યારે પૂજ્ય મોરારી બાપુએ જે સદ્ભાવના વૃદ્ધાશ્રમની મુલાકાત લીધી એ હું તમને બતાવું આ વિડીયોમાં, જુઓ.
દ્વારા પ્રતાપભાઈ પટેલ છે, અમારી સાથે પહેલેથી જોડાયેલા ધીરુભાઈ કાનાબા અને જીબા સાહેબ. આજ અમારી ટીમ છે. બસ ટૂંકમાં ખાલી એક પરિચય આપી. અમે 2015માં જે આ શરૂ કર્યું અને આખા ગુજરાતમાંથી આવા જે પથારીવશ હોય અને લાવીને સાચવવા એ ઉદ્દેશથી કોઈ મોટું ટ્રસ્ટી મંડળ, ઉદ્યોગપતિ આવું કાંઈ જ નહીં. અમે અમારી રીતે એક ભાડાના મકાનમાંથી શરૂ કર્યું. એક દાતાએ આખું બિલ્ડિંગ 10 કરોડનું સિંગલ ડોનરે દાનમાં આપી દીધું. અને પ્રતાપભાઈ હા
સાવ બંધ હતું સાહેબ, ખબર પડે સાવ નકો સાવ એટલે એમને એમ પડ્યું એને આખું રિનોવેટ કર્યું.
રિનોવેટ કર્યું અને હજી 500 વડીલો થઈ ગયા, બધા 3 આવા બિલ્ડિંગ ફૂલ થઈ ગયા. એટલે અમે નક્કી કર્યું 2000 વડીલો માટે 30 એકર જમીન લીધી અને હવે આખા ભારતમાંથી જેટલા આવા વડીલો આવે બધાને આ એડમિશન આપી દેવું, કોઈ જ્ઞાતિવાદ કાંઈ જ નહીં.
કોઈની કઈ સેવા
જે પથારી વર્ષ છે, કોઈ પણ ઉંમર હોય એ પથારી વર્ષ છે તો એને એડમિશન આપી દેવાનું. આવા જેટલા પણ વડીલો આવે ત્યારે આપણે જોશું બધા પથારી વર્ષ, કેન્સર, પેરાલિસિસ, જીવાત પડી ગઈ હોય, ટૂંકમાં એવા વડીલો.
બાપુ બનાવ્યા છે. બાપુ આવા ગોતી ગોતીને અમે લઈ આવીએ છીએ, બધા એમાં ગોતવા જઈએ કે આવા પથારીવશ હેરાન થતા હોય છે. એની દુનિયામાં કોઈ ન હોય બાપુ. 80 વર્ષે દાદા ક્યાંય ઘર ભીખ માંગતા હોય, ક્યાંય મંદિરમાં બેઠા હોય બહાર, આવા વડીલોને અમે ગોતી ગોતીને લઈએ.
બાપુ કાયમ નવા કપડા જ અમે એના એવા વડીલો છે બાપુ કે જે પથારીમાંથી ઊભા જ નથી થઈ શકતા, તો દૈનિક ક્રિયા તો ફરજિયાત છે, તો એના માટે પણ અલગથી સ્ટાફ રાખેલો છે બાપુ.
આવો આવો ભલે થઈ ગયા.
અને ચોકસાઈથી બધા વૃદ્ધોને એવું સાચવીએ અને વૃક્ષો માટે એક પણ ઝાડ
હોટલમાં રહેતા હોય ને એવી રીતે બિલ્ડિંગ એવું હતું.
એક 700 બળદનો આશ્રમ છે, તો 7-10 હજાર બળદો માટેનો આશ્રમ છે. બધા ગાયોને તો રાખે, બળદને કોઈ રાખતું નથી. તો અમે એવું નથી કીધું કે બધા રાખીએ એવું નથી કરવાની જરૂર. તો આ રીતના ગુજરાતના કોઈ વૃદ્ધાશ્રમમાં પથારીવશની અત્યારે સુવિધા નથી, એટલે અમે આખું કોન્સેપ્ટ કરી નાખ્યો કે પથારીવશને જ રાખવા, કે ડાયપર પહેરાવીને રાખવા પડે, મોટે ભાગે પેશાબની નળી હોય.
જોઈ બાપુ સ્ટેનલેસ.
આ દાદા એની આખા આશ્રમની બહુ સેવા કરી. આશ્રમમાં વડીલ તરીકે આવ્યા એટલે બધા વડીલોને દવાખાને લઈ જાય. અત્યારે એ બીમાર છે, ભાઈના પગમાં આખું બધું ફ્રેક્ચર છે, ઊભા જ નથી થઈ શકતા. ઓપરેશન થઈ ગયું, ઓપરેશન કર્યા, સળિયા ફરી સ્વસ્થ થઈ.
એક રૂમમાં અત્યારે ચાર વડીલો રાખ્યા છે અને 24 કલાક ઠંડા ગરમ પાણી હોય અને દરરોજ આ બધું આ પેશાબને
Sadbhavna Vrudhashram થી આમ 50% પરિચિત રહ્યો, પરંતુ એ નજરે જોયા પછી એક બાજુ કરુણા પણ પ્રગટે અને એની સામે આવી સ્થિતિમાં જે આપણા વૃદ્ધો છે એની સેવા માટે પ્રસિદ્ધિ મુક્ત રહીને સેવા કરતી સંસ્થા તરફ પ્રસન્નતા પણ થાય છે.
આવી ગયો બાપા, થઈ ગયો, આવી જાઓ.
મેં હમણાં જ કહ્યું એમ કે વૃક્ષો એ બધાને છાંયો આપે, એવી રીતે વૃદ્ધો પણ આખા પરિવારને છાંયો આપે. પરંતુ વૃક્ષો તો છાયા આપે, એનામાં આપણા જેવી ચતુરાઈ કે આપણા જેવો સ્વાર્થ નથી. એટલે પણ આપણા વૃદ્ધો જ્યારે આપણે સાચવતા નથી, જેના છાયામાં આપણે બધા ઉછર્યા, ત્યારે એવા વૃદ્ધોને આવા બધા વૃક્ષો અહીંયા છાંયો આપી રહ્યા અને તેથી એક સાધુ તરીકે મને ખૂબ જ પ્રસન્નતા થાય છે. અને આમાં તલગાજરડાના ક્ષમતા પ્રમાણે જે કંઈ અમે કરી શકીએ અમે તમારી સાથે છીએ અને ખૂબ ખૂબ સાધુવાદ સાથે કાર્ય જ કરી રહ્યા છે. આ કાર્ય અઘરું પણ છે અને ઉપકારક પણ છે. ઉપકારક છે પણ અઘરું તો બહુ જ છે. અને જે રીતે મેં સાંભળ્યું તેમ કે રોજ આ લોકોને નવડાવવા, નવા કપડાં પહેરાવવા, બધું જ એનું. આમ તો એના બાળકો પાસે હોય એના જેવું તો કોઈ એના માટે પેલું નહીં, પણ જ્યારે જેનો કોઈ નથી ત્યારે કદાચ એના બાળકો કરતાં પણ વધારે આ સંસ્થા એની સેવા કરે છે. એ એક મોટી વાત છે. ફરી એક વખત આપના આ ઉપકારક કાર્યમાં મારા તરફથી સાધુવાદ. જય શ્રી રામ.
તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ પીપળિયા ભવન Sadbhavna Vrudhashram, જે તમે જોઈ શકો છો. અહીંથી ઉપર જવાનો એનો રસ્તો છે અને ઉપર 3 માળમાં જે આ Sadbhavna Vrudhashram છે એમાં વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો આમાં સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોના માધ્યમથી જણાવવાનો છું. તો સૌથી પહેલાં આપણે જઈએ ઉપર. તો મિત્રો, આપણે અત્યારે આવી ગયેલા છીએ જે Sadbhavna Vrudhashram જે પીપળિયા ભવન છે. તો હવે આપણી સાથે માધવીબેન જોડાઈ અને આપણને સંપૂર્ણ માહિતી દેવાના છે. તો આ છે માધવીબેન. જય સિયારામ.
ખાલી બોલે એટલે બંધ થઈ.
તો માધવીબેન, મને જણાવશો આજે પહેલા માળે જે આ રાખવામાં આવેલા છે વૃદ્ધોને, તો એ કેવા લોકોને અહીંયા રાખવામાં આવેલા છે?
પેલા માળે બધા પથારીવશ છે. કેન્સર છે, ગેંગ્રીન છે, પેરાલિસિસ છે, બીપી છે, ડાયાબિટીસ છે, એવા બધા છે. એના માટે અમે માણસો રાખ્યા છે કે નવડાવી દઈએ, જમાડી દઈએ, ડાયપર ચેન્જ કરી આપે, ટોયલેટ બાથરૂમ સાફ કરી દઈએ, એવા છે બધા પેલા માળે. અને બીજા માળે છે એ બધા થોડાક હાલતા ચાલતા છે, વોકરથી ચાલતા હોય, સ્ટિકથી ચાલતા હોય એવા છે.
તો મિત્રો, આપણે આ વૃદ્ધાશ્રમની મુલાકાતે આવેલા છીએ. આપણી સાથે પણ આ બેન આવેલા છે જે મુલાકાતે આવેલા છે સેવા માટે. તો પહેલાં તમારું નામ જણાવશો?
મારું નામ છે રાધિકા પોપટ.
હા, તો અહીંયા તમે મુલાકાત આવ્યા તો તમને કેવું અહીંયા લાગે છે? અહીંયા કેવી વ્યવસ્થા કરવામાં આવેલી છે?
વ્યવસ્થા ખૂબ સારી છે અને સેવા પણ વૃદ્ધોની સારી કરે છે બધા. અને હું બીજી વાર આવી છું મુલાકાત માટે.
બહુ સારી વ્યવસ્થા કરવામાં આવે છે. સરસ આવેલા છે અને એને પણ અહીંયા માહિતી સારી જાણવા મળી છે. તો મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને લોકોને ખબર પડે કે અહીંયા વૃદ્ધાશ્રમમાં આવી સેવા કરવામાં આવે છે. જય સિયારામ.
જય શ્રી રામ.
બીજું છે વાઘ કાલાવડ રોડ, ત્યાં 160 છે રતનપર, ત્યાં 80 નેનો જેટલા 5,000 ત્યાં છે.
છોકરા કરતા પણ હું એમ કહું કે વિશેષ છે.
છોકરા નો હાંસવે એની કરતા પણ વિશેષ હાંસવે છે.
હા, વિશેષ વિશેષ.
બહુ સરસ.
આપણા છોકરા આપણે સાચવે ને એના કરતા પણ વિશેષ છે એમ, એકદમ. આવી સંસ્થા હું તો કહું ક્યાંય નહીં મળે એમ.
આવી સંસ્થા ક્યાંય ન જોવા મળે.
ક્યાંય ના જોવા મળે, કેમ કે નિસંતાનને બધાને રાખવાવાળી સંસ્થા એક જ એવી છે કે
Sadbhavna Vrudhashram.
Sadbhavna Vrudhashram. શું કેવું એ જ મને એમ શબ્દો જ નથી એમ એના બારામાં એમ, સમજ્યા?
શબ્દો જ નથી એની માટે એમ. એ વાત બરોબર.
હા, જય સિયારામ.
જય સિયારામ. જય શ્રી કૃષ્ણ દાદા. ક્યાંથી આવો છો તમે?
એમપી.
એમપીથી. તો કેટલા સમયથી અહીંયા છો તમે?
સારું.
4 વર્ષથી. તો અહીંયા તમને કેવા હાંસવે છે?
ઘરવાળા નો હાચવે એના કરતા હારા હાચવે,
ઘરવાળા નો હાંસવે એની કરતા વધારે હાંસવે છે.
વધારે હાચવે.
તો તમને અહીં મજા આવતી હશે ને દાદા?
હું ઘરે જાતો જ નથી, પણ હું 4 વર્ષમાં એક વાર નથી.
એક વાર ઘરે ન જાય, 4 વર્ષથી અહીંયા ને અહીંયા. તો મિત્રો, અહીંના જે આપણે જે વૃદ્ધાઓ છે એની પણ આપણે મુલાકાત લીધી ને એની પહેલી પણ જાણીએ છીએ. તો એ એમ એનું કહેવું એમ છે કે જે ઘરે ન હાંસવે એની કરતાં વિશેષ આ સદભાવના વૃદ્ધાશ્રમમાં હાંસવે છે. અને આનું જે સૂત્ર છે કે અમારે માવતર જોઈએ છે, તો આ જ એનું મુખ્ય કારણ છે. સદભાવના વૃદ્ધાશ્રમના બીજા માળે આપણે આવી ગયેલા છીએ. તો આપણે અહીંના જે માતાઓ છે એની પહેલી થોડીક માહિતી જાણવાના છે, અહીંયા એને કેવું લાગી રહ્યું છે, તો આપણે અંદર જઈ અને થોડુંક જાણશું. કયું ગામ તમારું?
સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર. અહીંની વ્યવસ્થા કેવી છે, કેવું લાગે તમને?
બહુ બહુ સરસ, બહુ સરસ છે.
ઘર કરતા મજા આવે કે?
હા, ઘર કરતા મજા આવે, ઘરે આવું ન હોય એવું સરસ.
હા, બહુ સારું. હા,
હા, અમને ગમે છે, બહુ સારું. બધા સેવા ચાકરી બધા સારી કરે, ખાવા પીવાનું બધું બહુ સરસ.
હા,
હા, બધું સરસ, શેમાં નથી કેવું પડે, બધું ટાઈમ ટુ ટાઈમ આવી જાય, બધું ખાવાનું બધું સરસ હોય, માફક આવે એવું બધું, એવું સરસ છે બધું. હા, સારું બાપા.
સીતારામ. જય સિયારામ દાદા.
જય સિયારામ.
ક્યાંથી આવો તમે?
રોડ જામનગર જિલ્લાનો.
તમારે કેટલો સમય થયો છે અહીંયા?
5 વર્ષ થયા.
5 વર્ષ થયા. તો અહીંની સુવિધા અને વ્યવસ્થા વિશે કેવું તમને લાગે છે?
અંધી 100% સાહેબ, અંધી સુવિધામાં
હા, એટલે તમને અહીંયા ઘર કરતા મજા આવે કે?
હા, મજા આવે,
હા, બહુ સારી વ્યવસ્થા છે.
સારી.
સરસ.
જય શ્રી કૃષ્ણ દીકરા,
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. કેમ છે મારી, મજામાં?
મજામાં હો. ભણો છો બેટા?
નહીં, ભણતા નથી.
એમ
હા, તમારી મુલાકાતે આવ્યા અહીંયા, તમને કેવા હાંસવે અહીંયા?
ભલે આવ્યા મારા દીકરા, અમારા ભાવ તો પૂછો છો, અમને ઘણો આનંદ થાય.
હા, એમ નહીં, આનંદ થાય છે.
હા,
હા, અહીંયા તમને કેવી આમ મજા આવે છે? કેવા હાંસવે છે?
આટલા આપણી ગાડી દ્વારકા વાળો હલાવે.
હા, બહુ સારું.
હા, આપણી ગાડી દ્વારકા વાળો હલાવે.
તો મારી તમે અહીંયા કેટલા સમયથી છો?
આ 4 મહિના થઈ ગયા હો.
હા, તો ક્યાંથી આવો તમે?
અહીંયા Rajkot ના જ છે. હા હા,
Rajkot ના છો. તો અહીંયા વ્યવસ્થા તમને કેવી લાગે છે? અહીંયા બહુ હાંસવે છે?
હાજી છું.
હા. તો મિત્રો, તમે જોઈ શકો છો આ ફ્રીજમાં ફ્રૂટ રાખવામાં આવેલ છે, જે અહીંના વૃદ્ધાઓને દેવામાં આવે છે, જે અહીં સ્ટોક રાખવામાં આવે છે ફ્રીજમાં. આ છે ડાઇનિંગ ટેબલ. જય સિયારામ દાદા, કેમ છે, મજામાં? ક્યાંથી આવો તમે? તળાજાથી. કેવું તમને અહીંયા લાગે છે, કેવી મજા આવે છે? કેમ છે દાદા, મજામાં? ક્યાંથી આવો તમે? કુતિયાણાથી. અહીંયા વ્યવસ્થા કેવી છે? હે
ઘરથી વિશેષ સારું.
હે
હવે ઘરે ન મળે એવી સગવડતા મળે. વદર મંદિરનો પૂજારી હતો, મહંત ગાદીપતિ. મારે કાયમીની બે જોડી બીડી જોતી, બે જોડી ઉપર બેઠી જતી ઓછી મને બીડી વગર હાલતો નહીં. ત્યાં ગમે એને પૂછો ને તેમ કે ભાઈ બાપુનું વાત જ કરો, માં એક બધી બીડી કે ચા મૂકીને ચા એટલી મારે ચાલુ.
તો અહીંયા આવ્યા પછી બધી
આ બધું જડબે સડક બંધ, બીડી મોઢામાં નાખવી બંધ. મને નથી થતું કે બીડી પીવું.
તમારી આવી સેવા કરે ત્યારે તમને આવું છું ને ત્યારે.
હા, પેલા નફરત આવતી હતી, ગમતું નહોતું, એમ થાય કે અહીં અવાય નહીં, વહી જાવ, એવું થતું.
હા,
પણ પછી થોડોક સમય વીત્યો, મારે 2 વર્ષ થઈ ગયા અહીંયા આવ્યા એના. હવે અહીંથી જવાનું મન નથી થતું, નથી થતું.
જવાનું મન જ નહીં થાય.
એમ થાય કે અહીં વ્યસન
હવે વ્યસન મુક્ત થઈ ગયા અને તંદુરસ્ત થઈ ગયા છો. અહીંયા હાંસવે હારા એટલે
પછી મેં કીધું હવે જિંદગી છે ને ત્યાં જઈને પસાર કરવી, આગળ પાછળનું કોઈ આપણે છે નહીં ને અહીંયા હતો હું એટલે આ આવી ગયો. ને ખરેખર થયું એવું જ, બહુ મજા આવી ગઈ.
બહુ મજા આવી ગઈ છે, બહુ મજા આવી ગઈ.
હા, ખાવા પીવાનું આપણે ઘરે ન મળે એવું મળે.
ઘરે છોકરા નો હાંસવે એની કરતા વધારે હાંસવે ને
હા, આપણે કોઈ દી જોઈ ન હોય એવી વસ્તુ મળે, ખાવા પીવા વસ્તુ બધે બધું ફ્રૂટ આવે.
અહીંયા. ફ્રૂટ ને એવું બધું આપતા છે ને ખાવા, તો પછી શરીર તંદુરસ્ત જ રહે ને,
હવે 7 વાગ્યામાં કોઈ દી ચા નાસ્તો આપણે ઘરે કોઈ દી ન મળે ગરમા ગરમ. ના, સવારના પગમાં 7 વાગ્યામાં ચા નાસ્તો ગરમા ગરમ ટાઈમે ટાઈમે આવે.
ટાઈમ ટુ ટાઈમ બધી વસ્તુ. તો શું કહેવા માંગો આ આશ્રમ વિશે, શું કહેવા માંગો?
આશ્રમ એટલે એક સ્વર્ગ કયો સ્વર્ગ છે.
સ્વર્ગ જેવું લાગે તમને?
હા,
તો મિત્રો તમે જોઈ શકો છો, દાદા એમ કહે છે કે આ સ્વર્ગ સમાન છે. જે ઘરે પોતાના દીકરા નો હાંસવે કે એવી રીતે અહીંયા હાંસવવામાં આવે છે, એવી અહીંયા અહીંની સંચાલન ચાલી રહ્યું છે.
સ્વર્ગની તો આપણે વાતો સાંભળીએ, અહીં તો ના નજરે અમે સ્વર્ગ જોઈએ કે ખરેખર અહીં જેવી છે. જો બીમાર પડ્યા તો દવાખાને લઈ જાય, દવા આપે, ગમે બીમાર હોય તો પ્રાઇવેટ હોસ્પિટલ લઈ જાય, સરકારીમાં નહીં, Rajkot લઈ જાય, દોશીમાં લઈ જાય, બીજે ગમે રહે, પણ સેવા પૂરે. ગમે એવી બીમારી હોય ને ખાતવી હારા. કેન્સરવાળા હોય, પેરાલિસિસવાળા હોય, એને તો પહેલાં ચાન્સ આપે આ લોકો. બીજા આશ્રમમાં મારા નથી રાખતા કોઈ બીમાર વ્યક્તિને, આ લોકો બીમાર.
જય સિયારામ.
જય શ્રી રામ.
મજા આવી ગઈ ને દાદા?
હા, હું સાધુનો દીકરો છું, રામાનંદી. ખોટું નહીં બોલું, બધું જે બોલ્યું પણ હકીકત બોલ્યો, સાચું બોલ્યો.
દિલથી બોલા એટલે હાસું જ બોલ્યા હોય.
એ હાચું સાચું સાચું.
આજે આપણે પૂજ્ય બાપુની કથામાં આવેલા હતા અને આજે સદભાવનાને પૂજ્ય બાપુએ જે કથા અર્પિત કરેલી છે, જે સદભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થી છે, તો આપણે આ સદભાવના વૃદ્ધાશ્રમની મુલાકાત લીધી, જે પીપળિયા ભવન સદભાવના વૃદ્ધાશ્રમ છે એની મુલાકાત લીધી. અને આ વિડીયોમાં મેં તમને સંપૂર્ણ માહિતી જણાવી, અહીંયા કઈ રીતના હાંસવવામાં આવે છે, કઈ રીતના રાખવામાં આવે છે, કઈ રીતનું જમવાનું આપવામાં આવે છે, એ બધું પણ આપણે આ વિડીયોમાં જાણ્યું છે. તો મિત્રો આ જે વિડીયોમાં તમને સંપૂર્ણ માહિતી આપી છે એમાં જે કોઈ વૃદ્ધાઓ છે એને આગળ પાછળ જે કોઈ હોતું નથી ને એને જ અહીંયા રાખવામાં આવે છે. જેને દીકરા હોય છે, કામતા હોય છે, એવા કોઈ વૃદ્ધને અહીંયા લેવામાં આવતા નથી. તો મિત્રો આ જે વૃદ્ધાશ્રમ ચાલે છે તો એમાં તમારે દાન કરવું હોય તો તમે કરી શકો છો. એની માટે હું તમને તમામ ડિટેલ્સ આપું છું. સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો મોબાઈલ નંબર અને QR code, અને સાથે સાથે તમને બેંક ડિટેલ પણ આપી દઉં છું, જેથી કરીને તમારે દાન કરવું હોય તો તમે આમાં દાન કરી શકો છો. અને તમારે રૂબરૂ જો તમારે કોન્ટેક્ટ કરીને મુલાકાત કરીને દાન કરવું હોય તો તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. આ જે નંબર આપું છું એ નંબરમાં કોલ કરી અને રૂબરૂ તમે મુલાકાતે આવી શકો છો, અહીંની વ્યવસ્થા જાણી અને પછી પણ તમે દાન કરી શકો છો. એ કથામાં આવેલાને બીજી વાર મુલાકાત લીધી છે. આની પહેલાં પણ અમે આવેલા હતા અને મુલાકાત લીધી હતી અને એ વિડીયો પણ તમને અમારી યુટ્યુબ ચેનલમાં તમને જોવા મળશે. અને આજે ફરી એકવાર અમે આ વિડીયો બનાવ્યો છે અને અહીંયા સારી એવી સેવા આપે છે જે વૃદ્ધ માવતરો હોય છે. અને આ જે આશ્રમનું જે એક જ લક્ષ્ય છે, જે માવતર અમારે જોવે છે, તો આ વાત ખોટી નથી. કેમ કે અહીંયા માવતર ઘરે જે ઘરે માવતરને જેવી રીતે ન હાંસવે ને એની કરતાં વિશેષ અહીંયા હાંસવવામાં આવે છે. અને જો મિત્રો તમે આમાં કોઈ પણ પ્રકારનું દાન કરો, ફૂલની તો ફૂલની પાંખડી, તમારું વ્યર્થ નથી જવાનું, લેખે જવાનું છે. તો હું બધા જ મિત્રોને આગ્રહ કરું છું કે તમે આમાં દાન કરો, અવશ્ય કરો દાન. અમે પણ ખુદ દાન કરીએ છીએ, અમારે પણ ફોન આવે છે સંસ્થામાંથી, ત્યારે અમે કવર દ્વારા દાન મોકલાવીએ છીએ અને અમારે એનું કવર પણ આવે છે. પણ મારી સાથે સાથે તમે પણ આમાં જોડાઈ અને દાન કરો એવી નમ્ર વિનંતી છે. જય સિયારામ. તો મિત્રો આજના આ વિડીયોમાં બસ આટલું જ. હવે આપણે મળીશું નવા વિડીયોમાં. જય સિયારામ, રાધે રાધે, જય માતાજી.